રાજ્યના પોલીસ વડા આવતીકાલે કચ્છની મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે પશ્ચિમ કચ્છમાં એસએમસીની ટીમે ઐતિહાસિક દારૂનો દરોડો પાડ્યો છે, ત્યારે બાતમી મેળવવામાં નિષ્ફળતા બદલ પધર પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત અન્ય પોલીસ કર્મીઓ સસ્પેન્ડ. પશ્ચિમ કચ્છ એલસીબી પીઆઈ સહિત અમુક અન્ય સ્ટાફની પણ તાત્કાલિક અસરથી લીવ રિઝર્વમાં બદલી કરી નાખવામાં આવી. પશ્ચિમ કચ્છમાં એસએમસીની રેડનો મામલો પારી સપાટી ઉપર આવ્યો છે. બાતમી મેળવવામાં નિષ્ફળતા બદલ પધર પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત અન્ય પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. પશ્ચિમ કચ્છ એલસીબી પીઆઈ સહિત અમુક અન્ય સ્ટાફની પણ લીવ રિઝર્વમાં તાત્કાલિક અસરથી બદલી કરી દેવામાં આવી છે. આવતીકાલે રાજ્યના પોલીસ વડા ડૉક્ટર કે એલ એમ રાવ કચ્છની બે દિવસની મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે આજે એસએમસીએ સૌથી ગુજરાતની મોટી રેડ કહી શકાય તેવી રેડ પાડીને ચાર કરોડથી વધુ રકમનો દારૂનો જથ્થો અને પાંચ કરોડ રૂપિયાનો કુલ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ નિષ્કાળજી બદલ પોલીસ કર્મીઓ સામે બોર્ડર રેન્જના આઈજીપી ચિરાગ કોરડિયાએ ધાક બેસાડતી કાર્યવાહી કરતા પોલીસમાં ફફડાટ વ્યાપી ગયો છે.